નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
દાહોદ જીલ્લા એસ.ઓ.જી. પોલીસ ટીમે ગાંજાના છોડ બસો સોળ ઝડપી પાડ્યા. દેવગઢ બારિયાના સિંગુર ગામેથી ખેતરમાં તુવેરની ખેતીની આડમાં લીલા ગાંજાના છોડ ઝડપી પાડ્યા, જેનું વજન એકસો પાંત્રીસ હજાર એકસો પચાસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા તેર લાખ એકાવન હજાર પાંચસો નો મુદ્દામાલ ઝડપી પાડતી દાહોદ એસ.ઓ.જી. પોલીસ ટીમ. દેવગઢ બારિયાના સિંગુર ગામના મનર બારિયાના ઘર પાસે ખેતરમાં ખેતીની આડમાં લીલા ગાંજાની ખેતી ડ્રોન કેમેરાથી ઝડપી લીધી. ઘટનાની સ્થળેથી વનસ્પતિજન્ય માદક પદાર્થ મળી આવેલ, જેને એફએસએલ અધિકારી સ્થળ પર બોલાવી પરીક્ષણ કરતા ગાંજાના છોડવાનું પ્રમાણપત્રમાં આવ્યું હતું. સિંગુર ગામના મનર દલસિંહ બારિયાની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સંવાદદાતા અબ્દુલ રહેમાન, દેવગઢ બારિયા, satyna shikhar news, Dahod.